રાજપીપળા દેડીયાપાડા રોડ પર આવેલ ગરનાળું ભારે વરસાદના કારણે તૂટી જતા નાળાના રીતસર બે ટુકડા થયા હતા. નર્મદા જિલ્લાના મોવીથી ડેડિયાપાડાનો રસ્તો અગાઉ ચાલી રહેલા નાળાના કામકાજના કારણે બંધ કરવામાં આવ્યો હતો, ત્યારે આજરોજ પુલનો છેડો ભારે વરસાદમાં ધોવાણ થઈ તૂટી જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. સવારથી જ સમગ્ર નર્મદા જિલ્લામાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ, ત્યારે ડેડિયાપાડા પાસે એક પુલનું ધોવાણ થયાના સમાચાર પ્રાપ્ત થયા છે. હાલ તાજેતરમાં નર્મદા જિલ્લા વહીવટીતંત્ર અને નર્મદા માર્ગ મકાન વિભાગ દ્વારા મોવીથી ડેડિયાપાડાને જોડતા રાજ્ય ધોરી માર્ગ પર જર્જરિત નાળાના કારણે ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સમારકામ અર્થની કામગીરી ચાલી રહી છે. રાજપીપળાથી ડેડિયાપાડા જતા વાહનોને નેત્રંગ થઈ ડેડિયાપાડા જવા માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ગત વર્ષે વરસાદના કારણે તૂટી ગયેલ નાળા પર કામગીરી હજુ ચાલુ છે. આજે વરસાદે નર્મદા જિલ્લામાં પડેલા અતિભારે વરસાદના કારણે ડેડિયાપાડા અને સાગબારા તાલુકામાં આવેલી નદીઓ બંને કાંઠે વહેતી થઈ. વરસાદનું જોર વધુ હોવાના કારણે મોવી અને દેડીયાપાડા રોડ પર આવેલ યાલ ગામ નજીક પુલ તૂટી જતા સ્થાનિક ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા. મોવી પાસે નાળાનું સમારકામ ચાલતું હોવાથી મોવીથી ડેડિયાપાડા જતા વાહન ચાલકોને મોટો ફેરફાર કરવો પડે, જેના કારણે મુશ્કેલી પડી હતી. ડેડિયાપાડા પાસે અન્ય એક પુલનું ધોવાણ થઈ તૂટી પડતા ડેડિયાપાડાના લોકો વધુ મુશ્કેલીમાં મુકાયા. રાજપીપળાથી સાગબારા જતા વાહન ચાલકો હાલ નેત્રંગ થઈ જઈ શકે છે, પરંતુ મોટો ફેર થતા રસ્તા સારા ન હોવાથી ડેડિયાપાડાના લોકો મુશ્કેલીમાં મુકાયા. વહેલી તકે નાળા તેમજ તૂટી ગયેલા પુલનું કામ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગણી કરી રહ્યા. નર્મદા જિલ્લામાં ભારે વરસાદનો માર સહન નથી કરી શકતા તૂટી ગયેલા પુલના તકલાદી કામની પોલ વરસાદે ખોલી નાખતા વિકાસના કામોની પણ પોલ ખુલી જવા પામી હતી. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.